ચલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, GUJARAT સરકારમાં સ્ટાફમાં ભરતી થવા એટલે કે POLICE CONSTABLE અને PSI બનવાની જેમની ઈચ્છા છે એમના માટે આજે ખૂબ સારા સમાચાર છે. GUJARATના ગૃહમંત્રી માનનીય હર્ષભાઈ સંઘવીએ જે પ્રમાણે જાહેરાત કરી હતી કે ચાલુ મહિનામાં ભરતી આવશે, તો એ ભરતી આવી ગઈ છે. એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર કે તેઓ તેમના શબ્દો ઉપર કાયમ રહ્યા. ઈશ્વરને પ્રાર્થના કરીએ કે કાયમી આવું થતું રહે. ખૂબ સારા સમાચાર છે. તાત્કાલિક ત્વરિત ભરતી આવી છે, કેમ કે હાઈકોર્ટમાં સુઓ મોટો દાખલ થઈ હતી, એમાં સરકારે એફિડેવિટ કરેલું હતું અને એ પ્રમાણે એમણે કહેલું હતું કે ભરતીની પ્રોસેસ બે ફેઝમાં છે, એક ફેઝ પૂરું થયું છે અને બીજું ફેઝ ચાલુ છે, એટલે ભરતી જાહેર કરી છે. ખુશીના સમાચારને સૌથી મહત્વના સમાચાર એ છે કે મારા ધ્યાન મુજબ GUJARATના ઇતિહાસમાં છેલ્લે જ્યારે ચારસો ને બોતેર જેટલા કંઈક PSIની ભરતી થઈ હતી ત્યારે એવું કહેવાય કે એ સૌથી મોટી ભરતી હતી. આ વખતે લગભગ એનાથી બમણી, એટલે કે PSIની કુલ જગ્યા આઠસો ને અઠ્ઠાવન જગ્યાઓ, PSIની આઠસો અઠ્ઠાવન જગ્યાઓ, બહુ મોટું કહેવાય, બહુ મોટી સંખ્યા કહેવાય. એટલે જે લોકોને PSI બનવાનું છે ઓકે એના માટે તો આ અદ્ભુત કહેવાય એમ. કુલ જગ્યા આઠસો અઠ્ઠાવન છે, કોન્સ્ટેબલની જગ્યા બાર હજાર સાતસો ને તેત્રીસ જેટલી જગ્યાઓ છે, એટલે બધું ભેગું કરીએ તો તેર હજાર કે ઉપર થઈ જાય છે. તો બહુ મોટી ભરતી કહેવાય. નવી POLICE ભરતીના આજથી શ્રી ગણેશ થાય છે. તમારી સાથે જે ચર્ચા કરવાની છે એ નાનકડા મુદ્દાઓ છે કે આજે નવી POLICE ભરતી છે એ ઘણાનું સપનું હોય છે. GUJARAT POLICE આ જે સિમ્બોલ છે ને, જીપી GUJARAT POLICE સેવા સુરક્ષા શાંતિ, એ ડ્રીમ હોય છે, સપનું હોય છે. એ તમામ ખાખીના યોદ્ધાઓ, ખાખીના ચાહકો અથવા તો જે રાજ્યના રક્ષક જેને કહી શકાય, એ રાજ્યના રક્ષક બનવાનો અવસર સરકારે તમને આપ્યો છે. સરકારે ભરતી પ્રક્રિયા શરૂ કરી છે, ફોર્મ ભરાશે, તૈયારીઓ શરૂ થશે, લોકો ભાગીદાર બનશે અંદર, અને જે સૌથી સક્ષમ મજબૂત ઉમેદવાર હશે, સફળ થશે, એને GUJARAT રક્ષક એટલે કે POLICE CONSTABLE PSI થવાનો અવસર મળશે. જે પણ મિત્રની ઈચ્છા છે કે આ અવસરનો ઉપયોગ કરી લેવું છે તો એના માટે ખૂબ સારો સમયગાળો છે, સુવર્ણકાળ કહી શકાય અત્યારે તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે. કેમ કે POLICE CONSTABLE, P S I, TALATI, CLERK, C C E લગભગ પાંત્રીસ ચાલીસ હજાર ભરતીઓ બે હજાર છવ્વીસના વર્ષમાં આવે છે. જ્યાં મજા આવે ત્યાં લાગી જાઓ, બસ મહેનત કરો, લાગી જાઓ, મહેનત કરો, લાગી જાઓ. તમને વીડિયો મજા આવે તો તમારા મિત્ર સાથે શેર કરી શકો. મારે બે ચાર પ્રશ્નોની આપની સાથે ચર્ચા કરવી છે. રાજ્યના રક્ષક બનવા થઈ જાવ તૈયાર. જે લોકોને ઘરે બેઠા લાઈવ અભ્યાસ કરવો હોય તો એના માટે એપ્લિકેશનમાં LIVE BATCH ચાલુ છે. રૂબરૂ આવવું હોય એન્જલ academy રાયસણ ખાતે તો તારીખ આઠ બાર બે હજાર પચીસથી આપણે બેચ શરૂ કરીએ છીએ. એડમિશન આજથી જ શરૂ થઈ જશે, ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે, એટલે આપણે આઠ તારીખથી ચાલુ કરવાનું નક્કી કર્યું છે. આઠ તારીખથી રાબેતા મુજબ ભણવાનું શરૂ થઈ જશે. જે લોકોને રૂબરૂ આવવું હોય એ મિત્રો આઠ તારીખ પહેલાં એડમિશન લઈ લેશો.
દોડની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, તો જેને ફિઝિકલ માટે આવવું હોય તો એ ફિઝિકલ માટે પણ આપ આવી શકો છો, જોડાઈ શકો છો. આજે POLICE ભરતી છે એમાં ત્રણ બાર બે હજાર પચીસથી ફોર્મ ભરાશે, ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધી વીસેક દિવસનો ફોર્મ ભરવાનો સમય મળશે. તો એના માટે જે પણ જરૂરી દાખલાઓ હોય, ઓકે, એ તમે તમારી રીતે બને ત્યાં સુધી વહેલા કઢાઈ લો. ફોર્મ શક્ય બને તો ત્રણ તારીખથી ભરાવાનું શરૂ થાય એટલે ત્રણ ચાર પાંચ છ પહેલા વીકમાં ફોર્મ ભરી જ દેવાનું. સજાગ વ્યક્તિ, સજાગ નાગરિક એને કહેવાય કે જે જાગ્રત હોય. એમ કે જાહેરાત બહાર પડી છે તો છેલ્લા દિવસની રાહ નહીં જોવાની, પહેલા દિવસે ફોર્મ ભરાય એટલે ભરી જ દેવાનું. આપણે આપણું ફોર્મ હરખું ન ભરી શકીએ તો પછી પાસ થવાનો તો પ્રશ્ન જ નથી થતો, ખ્યાલ પડે છે? એટલે જેવું ફોર્મ ભરાવાનું શરૂ થાય એટલે ભરી દેવું. તમારા મનમાં ઘણા બધા પ્રશ્નો હશે, ઘણા બધા પ્રશ્નો હશે, એમાંથી બે પ્રશ્નના જવાબ નક્કી છે કે PSI ભરતી છે એ ગ્રેજ્યુએશન ઉપર છે અને CONSTABLEની જે ભરતી છે એ બાર પાસ ઉપર છે. આ બે પ્રશ્નો નક્કી થઈ ગયા જવાબ કે PSI ભરતી ગ્રેજ્યુએશન ઉપર, CONSTABLE બાર પાસ ઉપર. હવે નોટિફિકેશનમાં શું શું છે, ઓકે, એ આવશે બે તારીખની આસપાસ, ત્યારે આપણે એમાંથી જોઈ લેશું અને ડિટેલમાં એનો અભ્યાસ કરશું. આજે જે આવ્યું છે એ પ્રમાણે GUJARAT POLICE ભરતી બોર્ડ GUJARAT POLICE દળ વર્ગ ત્રણની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની જાહેરાત. GUJARAT POLICE દળ વર્ગ ત્રણમાં સંવર્ગની ઓકે કુલ તેર હજાર પાંચસો ને એકાણું ખાલી જગ્યા ભરતી નિયમ મુજબ સીધી ભરતી ભરવા માટે GUJARAT POLICE ભરતી બોર્ડ દ્વારા ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવનાર છે. એમાં બિન હથિયારી PSI છસો ને ઓગણસાઠ જગ્યા છે, હથિયારી POLICE સબ ઇન્સ્પેક્ટર એટલે કે PSI એકસો ઓગણત્રીસ, જેલર ગ્રુપ એમાં સિત્તેર, એમ કરીને આઠસો ને અઠ્ઠાવન PSI જગ્યા છે. બિન હથિયારી PSI છસો ને ઓગણસાઠ એટલે બહુ મોટી ભરતી કહેવાય એમ. CONSTABLEની વાત કરીએ તો બિન હથિયારી POLICE CONSTABLEમાં આપણી પાસે ઓકે છ હજાર ઉપરની જગ્યાઓ છે. હથિયારી POLICE CONSTABLE માટે ચોવીસો અઠ્ઠાવન જગ્યા છે. હથિયારી POLICE CONSTABLE એસઆરપીએફ એમની ત્રણ હજાર જગ્યા છે. જેલ સિપાહીમાં ત્રણસો પુરુષો છે, પછી મહિલાઓની જગ્યાઓ છે, એમ કરીને બાર હજાર સાતસો તેત્રીસ છે. ત્રણ તારીખથી ફોર્મ ભરાવાના શરૂ થશે, નોટિફિકેશન આવશે એટલે એનું વિગતે આપણે અભ્યાસ કરી લેશું. પણ એની પહેલા તમને જે કહેવાનું છે એ એ છે, છેલ્લા બાર વર્ષમાં કુલ કેટલી POLICE ભરતીઓ થઈ એની વાત કરીએ તો બે હજાર બાર, બે હજાર પંદર, બે હજાર સત્તર, બે હજાર ઓગણીસ, બે હજાર બાવીસ, બે હજાર ચોવીસ અને હવે આ બે હજાર પચીસ છવ્વીસ વાળી ભરતી. ભરતીઓનો દોર ચાલુ છે, લાગવાનો દોર પણ ચાલુ છે. હજારો વિદ્યાર્થીઓ લાગ્યા છે અને બીજા હજી હજારો લાગવાના છે. શું કરી શકાય તો કે અત્યારે ત્રણ દિવસ સુધી, એટલે કે આજે ત્રીસ તારીખ થઈ ગઈ, પહેલી, બીજી, ત્રીજી, કોઈ જાતની ખોટી અફવામાં આવવું નહીં, ખોટી જાગ આમ જાણવાની જિજ્ઞાસા વૃત્તિ વધારવી નહીં, અહીંથી કાઢ લઉં ત્યાંથી કાઢ લઉં. ભરતી બોર્ડ ઓફિશિયલી માહિતી આપે ઓકે ત્યાં સુધી રાહ જોવાની છે.
ભરતી બોર્ડ કહેશે કે ભાઈ ચાલીસ ટકાનો નિયમ રહ્યો કે નથી રહ્યો, માની લો કે કાઢી નાખ્યો હોય તો ઓકે, ન કાઢ્યો હોય તો સોમવારે ને મંગળવારે, સોમવારે અને મંગળવારે, સોમવારે કોઈ પણ માણસ એ ગૃહમંત્રી મુખ્યમંત્રીને મળી શકે છે સચિવાલયમાં સ્વર્ણિમ સંકુલ એક અને સ્વર્ણિમ સંકુલ બેમાં. મંગળવારે તમારા વિસ્તારના ધારાસભ્યશ્રીઓ મળી શકે છે. જો તમને કોઈ પણ જાતની તકલીફ હોય તો તમે એમના દ્વારા સોમવાર મંગળવારે રજૂઆત કરી શકો છો. જ્યાં જરૂર લાગે ત્યાં, મારી જરૂર પડે ત્યાં કહેજો, હું અવેલેબલ છું, તમે કહેશો ત્યાં તમારી સાથે ઊભો રહીશ. ઓલી વખતે બધી ભરતી પ્રક્રિયા પતી ગઈ પછી કર્યું હતું તો લોકો એવું કહેતા હતા કે રાજકારણ કરવા હાટું થઈને કરે છે, એટલે આ વખતે વિનંતી કરીએ છીએ કે રાજકારણને થોડીક વાર સાઈડમાં મૂકી દઈએ છીએ. ભરતી પ્રક્રિયામાં છોકરાઓને અન્યાય ન થાય એના માટેની જે પણ વસ્તુ છે એ રજૂ અત્યારથી આપણે કરી શકીએ છીએ, બરાબર છે? એટલે જેના મનમાં જે પણ ડાઉટ હોય એ વ્યક્તિ એ વસ્તુ કરાવડાવી શકે છે. જે જૂના પ્રશ્નો હતા એ બાબતે એક ચાલીસ ટકાનો નિયમ હતો, બીજું આ ગુજરાતીના પ્રશ્નો અથવા તો સિલેબસ બહારના પ્રશ્નો હતા એ હતું, અથવા આપના મનમાં કંઈ પણ પ્રશ્નો હોય એક રાજ્યના નાગરિક તરીકે આપ કહી શકો છો. અમને કહેવું હોય તો વોટ્સઅપમાં અમે નંબર આપીએ છીએ પંચોતેર પંચોતેર જીરો બોતેર આઠ બોતેર. તમને એવું લાગતું હોય કે ભરતી બોર્ડમાં આ POLICE CONSTABLE PSI માં આ પ્રમાણે સુધારો થવો જોઈએ તો એવું વોટ્સઅપમાં લખીને મોકલી આપવું પંચોતેર પંચોતેર જીરો બોતેર આઠ બોતેર. જો અમે મળવા જઈશું ઓકે તો તમારા પ્રશ્નો વ્યાજબી લાગશે તો એની રજૂઆત અમે કરશું. રેડી? ઘણા બધા સુધારા થાય એવી શક્યતા હતી. જે તે સમયે ચર્ચા થયેલી ત્યારે એક તો વજન બાબતની છૂટછાટ રાખવાનું નક્કી કર્યું હતું જે છેલ્લી ભરતીમાં હતું, હજી હાઇટમાં પણ છૂટછાટ કરવાનું કીધું હતું, સિલેબસમાં પણ કાયદાનો સમાવેશ કરવો ઓકે એ બાબતે પણ ચર્ચા થઈ હતી. એટલે શું થાય એની ખોટી ભ્રામક વાતોમાં ન પડતા નોટિફિકેશન આવી જાય ઓફિશિયલી ત્યાં સુધી રાહ જોજો. નોટિફિકેશન આવશે એટલે ફરી વિડીયોના માધ્યમ દ્વારા તમારી સમક્ષ આવશું, તમને જાણ કરીશું અને જે લખેલું હશે તમને વંચાઈ દેશું. પણ તમારું ફોર્મ ત્રણ તારીખથી ભરાવાનું શરૂ થશે એ નક્કી છે. બીજી વાત એ કે જે લોકોની ઉંમર ન થતી હોય એમને ખોટી ચિંતા ન કરવી. હોય કે ભરતી આવી ગઈ, મારી ઉંમર નથી થતી, આગલી ભરતીમાં બે વખત ફોર્મ ભરાણા હતા એટલે થઈ શકે ને. બીજું કે ઉંમર નાની છે ને તમે તૈયારી પ્રત્યે જાગૃત છો ને એ ઈશ્વરની મોટી કૃપા કહેવાય. ભરતી તો પાછી આવી જાય, આ કેમ પૂરી થઈને તરત બીજી આવી? તમે તૈયારી પૂરી પહેલા કરી લ્યો, કેમ કે ઉંમર ન થવી એ એક લાયકાત નથી. ચાલો ઉંમર નથી થતી, ઓકે, આમાં ઉંમર થઈ ગઈ એવા ઘણા છે ને આડત્રીસ વર્ષે ફોર્મ ભરે છે, એટલે તમારી ઉંમર થઈ ગઈ હોત તો તમે CONSTABLE હતા જ એવું નક્કી નથી એમ. પણ છતાંય તમારે હિંમત હાર્યા વગર તૈયારી ચાલુ રખાય ને ઈશ્વરની કૃપા કહેવાય કે ઉંમર નથી થતી છતાં તમે એટલા જાગૃત છો કે અત્યારથી તૈયારીનું વિચારો છો. એટલે એ લોકોએ ખોટો લોડ ન લેવો, કેમ કે હું એમાંથી પસાર થયેલો છું બે હજાર બારમાં. રેડી? બીજા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે લખી આપજો વોટ્સઅપ પર, એમાં જવાબ આપી દઈશું તમને.
દોડવા માટેની ફિઝિકલ બેચ છે એ પણ શરૂ થઈ ગઈ છે. જે લોકો ન દોડી શકતા હોય એને દોડવું હોય તો અત્યારે આવી જાઓ. કદાચ ડિસેમ્બર પછી આ ફોર્મ ભરાય એટલે ફેબ્રુઆરીમાં રનિંગ હોઈ શકે છે. નોટિફિકેશન આવશે ને આપણે જોઈ લેશું, અને એવું લાગશે તો અધ્યક્ષશ્રીને મળીને પૂછી લેશું કે ભાઈ આખી ભરતી પ્રક્રિયા સ્પષ્ટ કરી નાખો એટલે વિદ્યાર્થીઓને આયોજન કરતા ફાવે. બરાબર છે? શું મનમાં પ્રશ્ન છે એ તમને હોય અમને હોય, પણ જવાબ કોણ આપી શકે? ભરતી બોર્ડના અધ્યક્ષ આપી શકે. ભરતી બોર્ડના અધ્યક્ષને આપણે મળશું અને રજૂઆત કરશું કે ભાઈ આખું ભરતી કેલેન્ડર વ્યવસ્થિત સેટ થઈ જતું હોય તો વિદ્યાર્થીને તૈયારી કરવામાં મજા આવે, અને જો એ કરીને જ આપી દે તો તો ઈશ્વરનો ખૂબ ખૂબ આભાર માનીશું આપણે અને એમનો આભાર માનીશું. બાકી સોમવારથી આઠ તારીખથી રૂબરૂ ભણવાનું શરૂ થઈ જશે અને જેને ઓનલાઈન ભણવું હોય તો એ આજથી જ તમે જોડાઈ શકો છો લાઈવ બેન્ચમાં. એટલે વધારે ખોટી ચર્ચાઓ ન કરતા મૂળ મુદ્દા ઉપર આવી જઈએ છીએ કે ખોટી ભ્રામક અસરમાં આવ્યા વગર શાંતિથી અત્યારે જો ભરતી જાહેર થઈ ગઈ, ફાઇનલ છે, હવે નોટિફિકેશન આવશે એમાં તમને કંઈ વાંધા વચકા લાગે તો અત્યારથી પહેલાં વાત કરી અને એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરવો, ન થાય તો પછી મહેનતમાં લાગી જવું કે વાહે નડે નહીં, પછી હળિયું ન કરતા મહેરબાની કરીને. હવે આમ કરો ને પછી આમ કરો ને એવું બધું જે કરવું અત્યારે કરી દેજો. જો અત્યારે જ્યાં કહેશો ત્યાં ભેગો આવીશ અને જે કહેશો એ મદદ કરીશ. પતી જાય પ્રોસેસ પછી નથી કાંઈ ફેર પડતો. બરાબર છે? રેડી? તો જેને કંઈ તકલીફ ના હોય તૈયારીમાં લાગી જાઓ, જેને તકલીફ હોય તકલીફનું સમાધાન કરીને પછી તૈયારીમાં લાગી જાઓ. મૂળ મુદ્દો બધા તૈયારીમાં લાગવાનું છે. કરો દોડવાનું ચાલુ. નવી ભરતી આવી ગઈ છે, હવે બીજું આમાં કંઈ ઘટે એમ છે નહીં. એટલે મળતા રહેશું, ચર્ચા કરતા રહેશું, તમે રાજ્યના રક્ષક બનો એના માટે જે કરવું પડે એ કરતા રહેશું. ભલે, ચાલો તો મળીએ. જય હિન્દ, જય ભારત.